vadodara જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પસાર થયેલી રાત્રિ દરમિયાન બાતમીના બંધ બોડીના કન્ટેનરોમાં ગુજરાતના વિવિધ શહેરોમાં ઘુસાડવામાં આવતો દારૂ બિયરનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે આ ગુનામાં ટેન્કર ચાલક, ક્લીનરની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતમાં દારૂબંધી જાણે કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. બુટલેગરો દ્વારા વિવિધ શહેરમાં દારૂ ઘુસાડવા માટે અવનવી તરકીબો અજમાવી રહ્યા છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે બિયરનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. સફેદ પાવડરની થેલીઓની આડમાં કન્ટેનરમાં મોરબી ખાતે લઈ જવાતો બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. એક્સપ્રેસવે ટોલનાકા નજીકથી બિયર ભરેલું કન્ટેનર પોલીસે ઝડપી પાડ્યું છે. પોલીસે કુલ ત્રીસ લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી બિયરનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પાંચસો અગિયાર નંગ બિયરની પેટી સહિત ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જિલ્લા એલસીબી પોલીસની કામગીરીથી બુટલેગરોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.